જે સાથે સમાચારમાં આગળ નજર કરીએ તો ભારતનું એક એવું સ્થાન કે જ્યાં 15મી ઓગસ્ટ નહીં પરંતુ 14મી ઓગસ્ટની મધ્યરાત્રિએ ફરકાવવામાં આવે છે તિરંગો. કારણ છે ચોંકાવનારું, આવો જોઈએ વિશેષ અહેવાલ. દેશની આઝાદી સાથે જોડાયેલી ઘણી વાર્તાઓ છે. આમાંની એક રસપ્રદ વાર્તા બિહારની છે. બિહારમાં એક એવી જગ્યા છે જ્યાં 15 ઓગસ્ટે નહીં પરંતુ 14મી ઓગસ્ટની રાત્રે તિરંગો ફટકારવામાં આવે છે, ફરકાવવામાં આવે છે. ભારત 15 ઓગસ્ટ 78મો સ્વતંત્રતા દિવસ ઉજવવા જઈ રહ્યું છે. સમગ્ર દેશમાં આ દિવસે સવારે તિરંગો ફરકાવવામાં આવશે, પરંતુ બિહારના પૂર્ણિયામાં 15મીએ નહીં પરંતુ 14મી ઓગસ્ટે મધ્યરાત્રિએ તિરંગો ફરકાવવામાં આવે છે. વાઘા બોર્ડર પર પણ રાત્રે 12 વાગ્યે ધ્વજ ફરકાવવાની પરંપરા છે. જો કે પૂર્ણિયામાં રાત્રે ધ્વજ ફરકાવવા પાછળ આઝાદી સાથે જોડાયેલી એક રસપ્રદ વાર્તા છે. પૂર્ણિયા ઝંડા ચોક ખાતે લોકો 14 ઓગસ્ટની રાત્રિએ 12 વાગ્યે ધ્વજ ફરકાવીને આઝાદીની ઉજવણી કરી મીઠાઈઓ વહેંચતા જોવા મળે છે. અને આ કિસ્સો છે સ્વતંત્રતા દિવસની રાતનો. લોકો રોજે દેશ આઝાદ થવાની રાહ જોતા હતા. આખરે એ સમય આવી ગયો જ્યારે દેશની આઝાદીની જાહેરાત થવાની હતી. 14 ઓગસ્ટ 1947ના રોજ પૂર્ણિયાના લોકો આઝાદીની સમાચાર સાંભળવા માટે બેચેન હતા. ઝંડા ચોક સ્થિત મિશ્રા રેડિયોની દુકાન પર દિવસભર ભીડ લાગેલી હતી, પરંતુ ઘણો સમય વીતી જવા છતાં રેડિયો પર આઝાદીના સમાચાર આવતા ન હતા. લોકો ઘરે પાછા ફર્યા, પરંતુ મિશ્રા રેડિયોની દુકાન ખુલ્લી રહી. કહેવાય છે કે રાતના લગભગ 11 વાગ્યા હતા. તે સમયે રામેશ્વર પ્રસાદ સિંહ, રામ જતન શાહ, કમલદેવ નારાયણ સિન્હા, ગણેશચંદ્ર દાસ અને તેમના સહયોગીઓ પૂર્ણિયાના ઝંડા ચોકમાં આવેલી મિશ્રા રેડિયોની દુકાને પહોંચ્યા. બધાના કહેવા પર રેડિયો ચાલુ કરવામાં આવ્યો. રેડિયો ચાલુ થતાં જ માઉન્ટ બેટનનો અવાજ સંભળાયો. અવાજ સાંભળતા જ લોકો ખુશીથી ઉછળી પડ્યા, કારણ કે માઉન્ટ બેટને તે સમયે બોલેલું કે જાહેરાત કરી હતી કે દેશ આઝાદ થઈ ગયો. આ ખુશખબરની સાંભળતાની સાથે જ બધા એકબીજાને અભિનંદન આપ્યા હતા. અને આ સમય હતો 14 ઓગસ્ટનો અને દેશ આઝાદ થયો છે 15 ઓગસ્ટના, એટલે જ આપણી વાઘા બોર્ડર ઉપર 12 વાગ્યે ઝંડો ફરકાવવામાં આવે છે, રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે. આ ભારતનું બિહારનું એક પૂર્ણિયામાં એવું છે કે જ્યાં 14 ઓગસ્ટ નહીં પરંતુ 15 ઓગસ્ટ નહીં પરંતુ 14મી ઓગસ્ટની મધ્યરાત્રિએ ફરકાવી દેવાય છે ઝંડો, ત્રિરંગો. આ ભારત દેશની આન બાન અને શાનનું ગૌરવ છે.